Hello friends, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાનું છું પાકેલી કેરીને 1 વર્ષ સુધી ફ્રીજમાં પ્રિઝર્વેટીવ વગર જ કેવી રીતે સ્ટોર કરવી તે જોશું. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો. ફ્રેન્ડ્સ, તમને જો ગમે તો લાઇક કરજો અને મારી ચેનલને પહેલી વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો ફ્રેન્ડ્સ, સ્ટોર કરવાની રીત જોઈએ. ફ્રેન્ડ્સ, કેરીને સ્ટોર કરવા માટે આપણે એકદમ પાકેલી કેરી પણ નથી લેવાની અને કાચી કેરી પણ નથી લેવાની, પણ આવી સેજ કઠણ હોય એવી કેરી લેવાની છે, કડક હોય એવી. અને ફ્રેન્ડ્સ, હવે આપણે આને છાલ ઉતારી લેવાની છે. તો પિલરની મદદથી અથવા તો ચપ્પુના મદદથી તમારે આવી રીતે આમ કેરીની છાલ ઉતારવાની છે. જો આવી રીતે આમ સારી રીતે ક્યાંય પણ છાલ રહી ના જાય એ જોવાનું છે, કારણ કે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરવાની છે ને, એટલે સારી રીતે આપણે છાલને ઉતારવાની છે. જુઓ, આપણે આ કેરીની છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે એને નાના નાના પીસ કરવાના છે. તો ચપ્પુની મદદથી જુઓ, આમ નાના નાના અને પછી આમ આડા એવી રીતે પીસ કરી અને આવી રીતે આમ કરી લેવાનું છે, એકદમ નાના નાના. જુઓ, આમાંથી સાવ ઘસવાનું નથી, આપણે આટલી ગોઠલીમાં રાખવાનું છે. એવી રીતે બીજી ગોઠલી, બધી ગોઠલીમાંથી આ કેરીમાંથી આવી રીતે આમ પીસ આપણે અલગ પાડી લેવાના છે અને ગોઠલીને પણ અલગ કરી લેવાની છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ કેરીના પીસ કરી લીધા છે. ટોટલ આ 5 કેરીના પીસ છે. હવે આપણે આ એકદમ એરટાઈટ આપણો આ ડબ્બો છે પ્લાસ્ટિકનો, અને કાચનો ડબ્બો હોય તો તમે કાચનો પણ લઈ શકો અને પ્લાસ્ટિકનો પણ ચાલે. તો હવે આપણો એકદમ સાફ કરેલો ડબ્બો છે, તો એમાં આપણે કેરીને એડ કરવાની છે. આ પીસ કરેલા છે એને આપણે એડ કરશું અને આમ બધે જ પાથરી દેવાના છે. અને હવે એની ઉપર આપણે દળેલી ખાંડ હોય છે એ દળેલી ખાંડને ભભરાવવાની છે. એટલે આ ખાંડ છે ને એ ફ્રેન્ડ્સ છે ને પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે આપણી કેરીનો કલર એવો સરસ રહેશે અને સ્વાદ પણ સરસ જ રહેશે, બિલકુલ ફેર નહીં પડે આપણે સ્વાદમાં ને રંગમાં. એટલે આવી રીતે હજી પાછો બીજો આપણે થર કરી લઈએ.
જુઓ આમ. અને પાછો પણ આપણે કેરીને આપણે આ ખાંડને આપણે દળેલી ખાંડ છે એ ખાંડને આપણે ઉપર ભભરાવી દઈએ. જો આ ગાંઠા છે એને આવી રીતે આમ કરી દઈએ અને હજી પાછું એક થર થશે. આપણે 5 કેરીના હતા, મારે છે ને આવા જ બોક્સ લીધેલા છે, 5-5 કેરીના આ સામી જાય ટુકડા એવડા એવડા. તમે 3 કે 4 કેરીના કે એવડા પણ બોક્સ લઈ શકો છો. પણ ફ્રેન્ડ્સ છે ને મોટા ડબ્બા નહીં લેવાના. મોટા ડબ્બા લેશો ને તો તમે એકવાર ખોલશો ને એટલે હવા અંદર જશે, એટલે આપણો કેરીનો ટેસ્ટ ને બધું જ બદલી જશે બીજી વખતમાં. તો જ્યારે તમે રસ કાઢો ત્યારે એક ડબ્બાને ખલાસ કરી દો ને એવડા જ ડબ્બા લેવાના. 3 કેરીનો પણ તમારે પીસ સામે કે 4 કેરીના કે 5 કેરીના એટલા. જો તમારે 6 કેરીનો રસ કાઢવો હોય તો 3-3 કેરીના જે ડબ્બા હોય એ 2 ડબ્બા કાઢી લેવાના તમારે, પણ એક ડબ્બો એક વખતમાં જ ખલાસ કરી દેવાનો. અને માર્કેટમાં જીપલોકવાળી હવે પ્લાસ્ટિકની બેગ પણ મળે છે, તો એ બેગમાં પણ ભરી શકો. નાની નાની બેગ લઈ લ્યો અને બેગમાં ભરી લેવાની, પણ એક વખતમાં એ બધું જ ખલાસ થઈ જવું જોઈએ, એને પાછું ફ્રીજમાં મૂકવામાં આવતું નથી હોતું. એટલે પાછી કારણ કે હવા પાછી જશે તો આપણે બધો જ એનો સ્વાદ ને કલરને ચેન્જ થઈ જશે. હવે ઉપર પાછી થોડી થોડી આપણે ખાંડ એડ કરી દઈશું, આવી રીતે આમ પાથરી દઈશું, એટલે આપણે આ કલરને બધું જ એવું ને એવું સરસ રહેશે. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને બંધ કરી દેવાનું છે. જો આ એરટાઈટ ડબ્બો છે, એકદમ ફિટ થઈ જાય અને આમાં જરા પણ હવા ના જાય. અને જ્યારે પણ તમે આને ફ્રીજમાંથી કાઢો, આને હવે ફ્રીજમાં મૂકવાની છે, ફ્રીઝરમાં ઉપર, ડીપ ફ્રીઝરમાં. અને જ્યારે પણ તમારે રસ બનાવવાનો હોય ત્યારે આને કાઢો ત્યારે અડધી કલાક અગાઉ કાઢી લેવાનો હોય છે, જેથી કરીને પીસ બધાય છૂટા પડી જાય અને રસ સરસ આસાનીથી સરસ નીકળે. તો હવે આપણે રસને કેવી રીતે, આ પીસના રસ બનાવવાનો છે અને રસને કેવી રીતે સ્ટોર કરવો એ પણ હું તમને બતાવું છું. તો આ પાછો આપણે કેરીના પીસામાં લીધા છે મિક્સર જારમાં, અને એમાં આપણે ખાંડ આ વખતે આપણે રસ કાઢવાનો છે એટલે ખાંડ એમાં જ એડ કરી દેવાના છે. એક કેરીનો રસ હોય તો અડધી ચમચી, એક કેરીના પીસ હોય તો અડધી ચમચી દળેલી ખાંડ નાખવાની છે. એ રીતે હિસાબે તમે જેટલી કેરીના પીસ આમાં એડ કરતા હો એ પ્રમાણે, જો 2 કેરી હોય તો એક આવી ચમચી તમારે દળેલી ખાંડ આમાં એડ કરવાની છે. અને આને હવે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. જુઓ, આ પાણી નાખ્યા વગર જ એમને એમ ક્રશ કરેલું છે, કારણ કે આપણે આખા વર્ષ સુધી રાખવાનું હોય એટલે પાણી નાખીએ તો બગડી જાય છે. અને હવે આ રસને આપણે એક વાસણ ઉપર ગરણો રાખી અને ગાળી લેવાનો છે.
અને ઉપર અંદરથી ચમચો ફેરવતો જવાનો છે એટલે રેસાનો ભાગ બધો જ નીકળી જશે અને આપણે એકદમ સ્મૂથ પેસ્ટ આપણને મળશે. એટલે આપણો રસ એકદમ સરસનો બનશે, તો આખું વર્ષ માટે સરસ એવો ને એવો જ રહેશે. ફ્રેન્ડ્સ, જો આ રસ આપણે એકદમ ગાળેલો છે, સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. એમાંથી આ જો આટલા આપણા રેસા બહાર નીકળી ગયા છે. તો આ રેસા કાઢવા માટે જ આપણે ગરણાથી ગાળેલું હતું. જુઓ, આપણો એકદમ સ્મૂથ આપણો રસ તૈયાર છે અને આમાં આપણે અંદર જ ખાંડ નાખેલી છે, પ્રિઝર્વેટીવ માટે આપણે નાખેલી છે. તો હવે આપણે આ એક એરટાઈટ ડબ્બો લીધો છે અને એમાં આપણે એરટાઈટ ડબ્બામાં આપણે એડ કરશું. આ 6 કેરીનો રસ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ આપણો ડબ્બો ભરાઈ ગયો છે. 5 કેરીના રસમાં આપણો ડબ્બો ભરાઈ ગયો છે અને આપણે આમ પ્રેસ કરી દેવાનું છે અને આ ઢાંકણને બંધ કરી દેવાનું છે. તો આપણો આ 5 કેરીનો રસ ડબ્બામાં ભરીને તૈયાર છે. આને હવે આપણે ફ્રીઝરમાં રાખવાનો છે અને જ્યારે પણ આપણે ખાવો હોય એના કરતાં અડધી કલાક આપણે બહાર ડબ્બો કાઢી લેવાનો છે. અને આપણને ખબર જ છે કે 5 કેરીનો રસ છે તો આપણે કેટલા માણસો માટે જોશે, તો આ 5 કેરીનો રસ છે. અને હવે આપણે ત્રીજી રીતે કરીએ. આ આપણે પીસમાં આપણે સ્ટોર કરેલું છે. આ આપણે રસનો સ્ટોર કરેલો છે. અને હવે એનાથી પણ થોડો આપણે ક્યાંક જ્યુસ બનાવવું હોય કે શેક બનાવવો હોય કે એવું કંઈ બનાવવું હોય અને આપણે જોતું હોય તો થોડોક જ આપણે જોતું હોય તો આપણે આ ડબ્બો ખોલવાની જરૂર નથી. આવા આવા ક્યુબ, આ આઈસ ક્યુબ છે, એમાં ક્યુબ જમાવી લેવાના છે આવી રીતે આમ. તો આપણે આ આઈસ ટ્રે ભરેલી છે અને આ નાના નાના ક્યુબ આપણે 3 દિવસ ફ્રીજમાં રાખશું એટલે આપણા જામી જશે અને આ રસને આપણે બરફ થઈ જશે. તો પછી બરફ થઈ જાય એટલે આપણે રસને કાઢી લેવાના છે, ક્યુબને કાઢી લેવાના છે અને એક બીજું પાછું ડબ્બો હોય એ ડબ્બામાં ક્યુબને ભરી દેવાના છે. પછી જ્યારે પણ આપણે થોડાક જ રસની જરૂર પડે ત્યારે એક ક્યુબ લઈ લેવાનું છે અને જો એક કેરીની જરૂર પડે તો આપણે આ એક કેરીનો રસ છે. તો એવી રીતે આપણે થોડી કેરીની કે થોડી જરૂર પડે તો એ માટે આપણે આ ક્યુબ જમાવવાના છે. તો ફ્રેન્ડ્સ, મેં આ તમને 3 રીતે તમને સ્ટોર કરવાની રીત શીખડાવી. જુઓ ફ્રેન્ડ, આને આ ફ્રીઝરમાં મૂકવાનું હોય છે. આમાં આપણે મૂકી દઈશ સ્ટોર કરવા માટે, એટલે 1 વર્ષ સુધી એવું ને એવું રહેશે. અને આના ક્યુબ જામી જાય પછી એક ડબ્બામાં ભરી અને એને પણ અહીંયા ઉપર રાખી દેવાના છે. ફ્રેન્ડ્સ, મારી સ્ટોર કરવાની રીત તમને ગમે તો લાઇક અને શેર કરજો અને તમને આ રીત કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય. ફરી મળીએ નવી રેસીપી સાથે.